નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે જીવન રક્ષા પદક એવોર્ડ. જીવન રક્ષા પદક એવોર્ડ કોને આપવામાં આવે છે, કઈ રીતે આપવામાં આવે છે, તેના વિશે વિડીયોમાં વાત કરવાની છે. પોલીસ ભરતી બે હજાર પચીસની અંદર આમાંથી પ્રશ્ન એક પૂછાણો હતો, તેના અનુસંધાને જે છે એ આપણે વાત કરવાની રહેશે. અત્યાર સુધી બધા વિદ્યાર્થીઓ જે છે અલગ અલગ બધા એવોર્ડો તૈયાર કરતા, પણ પ્રશ્ન પૂછી લીધો આમાંથી, તો આપણને પણ એના વિશેની થોડી ખબર હોવી જોઈએ. ચલો મિત્રો, શરૂઆત કરીએ આપણે વિડીયોની. જીવન રક્ષા પદક એવોર્ડ જે છે એ કયા ક્ષેત્રમાં અને કઈ રીતે આપવામાં આવે છે? તો જે લોકો જે છે એ પોતાના જીવનને જોખમમાં નાખી અને અન્ય વ્યક્તિઓને જો બચાવે તો આ એવોર્ડ જે છે તેને એનાયત કરવામાં આવે છે. કોઈ વ્યક્તિ ડૂબતો હોય, કોઈ જગ્યાએ આગ લાગી હોય, કોઈ બસ છે, કોઈ બિલ્ડિંગ છે, આવી જગ્યાએ જો આગ લાગી હોય અને બીજો વ્યક્તિ જે છે અથવા અંદર રહેલો વ્યક્તિ પણ બીજા વ્યક્તિઓને જો બચાવતો હોય છે તો જે છે તેને આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. વિદ્યુત કરંટ લાગેલો હોય, કોઈ કુદરતી આફત આવેલી હોય અને આ સમયગાળા દરમિયાન જો કોઈ વ્યક્તિ અન્ય વ્યક્તિઓનો જીવ બચાવતા હોય છે તો આ એવોર્ડ માટે જે છે તેને એનાયત કરવામાં આવતો હોય છે. બે હજાર ચોવીસની અંદર જે છે એ ટોટલ ઓગણપચાસ લોકોને જે છે એ આ એવોર્ડ આપવામાં આવેલો છે. ગૃહ મંત્રાલય દ્વારા જે છે આ એવોર્ડ આપવામાં આવે છે અને રાષ્ટ્રપતિ જે છે એ આની મંજૂરી આપતા હોય છે. આ એવોર્ડ જે છે એ ત્રણ કેટેગરીમાં આપવામાં આવે છે. એમાં પહેલી કેટેગરી જે છે આપણે જોવા જઈએ તો સર્વોત્તમ જીવન રક્ષા પદક, કે આ એવોર્ડ કોને આપવામાં આવે છે? કે જે વ્યક્તિ અત્યંત ખતરનાક પરિસ્થિતિ હોય, ખૂબ જ વિકટ પરિસ્થિતિ હોય અને આવી પરિસ્થિતિની અંદર અન્ય વ્યક્તિઓનો જો જીવ બચાવે તો એને જે છે એ સર્વોત્તમ જીવન રક્ષા એવોર્ડ આપવામાં આવે છે. તેને પ્રમાણપત્રની સાથે સાથે એક લાખ રૂપિયા જે છે એ પણ એનાયત કરવામાં આવે છે. કયા એવોર્ડની અંદર? સર્વોત્તમ જીવન રક્ષા પદક એવોર્ડની અંદર છે. ત્યારબાદ આપણે બીજું વાત કરીએ, આ એવોર્ડ જે છે સર્વોત્તમ જીવન રક્ષક એવોર્ડ જે છે એ બે હજાર ચોવીસમાં ઓગણપચાસમાંથી ટોટલ સત્તર વ્યક્તિઓ જે છે એ સત્તર વ્યક્તિઓને સર્વોત્તમ જીવન રક્ષા પદક એવોર્ડ આપવામાં આવેલો હતો. ત્યારબાદ આપણે ઉત્તમ જીવન રક્ષા પદક એવોર્ડ જે છે એ ખતરનાક પરિસ્થિતિ હોય એની અંદર કોઈનો જીવ બચાવે તો જે છે તેને એવોર્ડ આપવામાં આવે છે. આની અંદર જે છે એ સાઠ હજાર રૂપિયા જે છે એ સાઠ હજાર રૂપિયા સાથે સાથે પ્રમાણપત્ર આપવામાં આવે છે અને કુલ ઓગણપચાસમાંથી નવ વ્યક્તિઓ જે છે તેને આ એવોર્ડ બે હજાર ચોવીસની અંદર આપવામાં આવેલો હતો. ત્યારબાદ ત્રીજી આપણે વાત કરીએ તો કે જીવન રક્ષા પદક એવોર્ડ. જીવન જીવન રક્ષા પદક એવોર્ડ જે છે એ કોઈ વ્યક્તિ જે છે એ બીજાનો જીવ બચાવવા માટે પ્રયત્ન કરે અથવા સાહસ કરે તે દરમિયાન જે છે આને એવોર્ડ આપવામાં આવે છે. અને આ એવોર્ડ જે છે એ ત્રેવીસ વ્યક્તિઓને બે હજાર ચોવીસની અંદર આ એવોર્ડ આપવામાં આવેલો હતો. કુલ જે છે એ ઓગણપચાસ લોકોને એવોર્ડ આપવામાં આવેલો હતો. રાષ્ટ્રપતિ જે છે આની મંજૂરી આપતા હોય છે અને ગૃહ મંત્રાલય દ્વારા જે છે એ આ એવોર્ડ આપવામાં આવે છે. પ્રમાણપત્ર અને સાથે સાથે રાશિ આપવામાં આવે છે. જીવન રક્ષા પદક એવોર્ડ જે છે તેની અંદર ચાલીસ હજાર રૂપિયા જે છે એ આપવામાં આવે છે. વાત કરીએ બે હજાર ચોવીસની અંદર જે ગુજરાતની અંદર માત્ર એક જ વ્યક્તિને જે છે એવોર્ડ આપવામાં આવેલો હતો, તેમનું નામ છે મનીષાબેન અમરસિંહભાઈ માલકિયા, જે હાલ નર્મદા જે છે નર્મદા જિલ્લાની અંદર પોલીસ કોન્સ્ટેબલ તરીકેની ફરજ બજાવે છે. તેમનું વતન જે છે એ આપણા સુરેન્દ્રનગર, હું પોતે પણ સુરેન્દ્રનગરમાંથી આવું છું, સુરેન્દ્રનગર જિલ્લો અને તેનું ચોટીલા તાલુકાનું લાખચોકિયા ગામ જે છે તેના તે વતની છે અને પોતે ત્રણ બહેનો જે છે તે પોલીસની અંદર ફરજ બજાવે છે. ખૂબ સારી બાબત કહેવાય. મનીષાબેનને શા માટે આ એવોર્ડ આપવામાં આવ્યો તેની આપણે વાત કરવા જઈએ તો મનીષાબેન જે છે એ પોતે પોલીસ કોન્સ્ટેબલમાં ફરજ બજાવે છે અને નર્મદાની અંદર જે છે તે બંદોબસ્ત માટે જે છે નવસારી માટે જતા હોય છે. તે બસની અંદર જે છે એ બાવન જે છે એ મહિલા પોલીસ કર્મચારીઓ હતા અને સાથે હતા ડ્રાઈવર. અચાનક જે છે એ ડ્રાઈવરને આંચકી આવી અને મોઢામાંથી લોહી નીકળતા જે બસ ઉપરથી પોતાનો કંટ્રોલ ગુમાવી બેસે છે અને તરત આ મનીષાબેન જે બેઠા હોય એને ખ્યાલ આવે છે કે કંઈક જે છે એ ડ્રાઈવરને થયું છે અને તરત જ જે છે એ ડ્રાઇવિંગ પોતે કરી લે છે. અને મનીષાબેન જે છે એક ખેડૂત પુત્રી છે અને પોતે ટ્રેક્ટર ચલાવતા આવડતું હોવાથી અહીંયા જે છે એ બસ ઉપર કંટ્રોલ કરી રહે છે અને બાવન મહિલા પોલીસ કર્મચારી અને સાથે સાથે ડ્રાઈવર ત્રેપન લોકોનો જે છે એ જીવ બચાવે છે. જો કદાચ એ ડ્રાઈવર જે છે એ પોતાનું કંટ્રોલ ગુમાવી બેઠા હોત અને આજુબાજુમાં જે છે એ ખાઈ હતી, તળાવ હતું અને બસ જો છો રોડ પરથી નીચે ઉતરી ગઈ હોત તો કદાચ અકસ્માત બનવાની પૂરેપૂરી શક્યતા હતી. આ બનાવની અંદર મનીષાબેન જે છે એ અન્ય લોકોના જીવ બચાવ્યા, પોતાનો પણ જીવ પોતે જે છે બતાવે બચાવ્યો અને અહીંયા બાવન ને એક ત્રેપન લોકોનો જે છે જીવ બચાવવા બદલ તેમને જે છે એ જીવન રક્ષા પદક બે હજાર ચોવીસનો એવોર્ડ આપવામાં આવેલો હતો અને જે પોલીસ કોન્સ્ટેબલની ભરતીની અંદર આ પ્રશ્ન પૂછાયો હતો. એટલા માટે મિત્રો આપણે આ વિડીયોની અંદર એની ચર્ચા કરી. પોલીસ કોન્સ્ટેબલની અંદર મિત્રો આપણે વાત કરીએ તો એક પ્રશ્ન પણ પૂછાણો હતો, એ ઘણા બધાને કન્ફ્યુઝન વાળો પ્રશ્ન છે કે એક કાગળ છે, એ કાગળ જે છે એ કાગળને તમે ચાર પહેલા પચાસ ટકા રીતે વાળી દો છો, વળી પાછું એને વાળી દો છો, એટલે ટોટલ કેટલા ભાગ થઈ ગયા છે? ચાર. પછી વચ્ચે જે છે એ વર્તુળ કરવામાં આવે છે. હવે તેને ખોલતા કેટલા વર્તુળ દેખાય છે? તો આ પ્રશ્નની અંદર મિત્રો મોટા ભાગના લોકો જે છે એને ચાર જવાબ આપતા હોય છે, પણ મારી દ્રષ્ટિએ જે છે એ આની અંદર જવાબ જે છે એક આવે. પેપર ફોલ્ડિંગનો પ્રશ્ન હોય તો ચોક્કસથી જે છે એ આવા ચાર વર્તુળો કાપીને કરતા હોય તો ચાર વર્તુળો બનતા હોય છે, પણ અહીંયા પ્રશ્ન જે છે એ બધાને વિચારવા જેવો પ્રશ્ન હતો, એટલે લગભગ જે છે એની અંદર નવ્વાણું ટકા જવાબ આવવાની શક્યતા એક છે અને લોકો જે છે આની અંદર રીટ પણ થવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો પોલીસ કોન્સ્ટેબલની અંદર આપણે જે પણ તમારે મહેનત કરી છે એનું પરિણામ તમને ચોક્કસથી મળ્યું હશે. માં કદાચ ઓછા આવ્યા હોય તો સહેજ પણ હતાશ થયા વગર આવનારા દિવસોની અંદર ઘણી બધી સરકાર, ગુજરાત સરકાર દ્વારા ભરતીઓ આવવાની છે, તો એની તૈયારીથી તનતોડ મહેનત કરવા લાગો, ચોક્કસથી મિત્રો તમને પરિણામ મળશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.